આગામી દિવસોમાં બકરી ઈદ તહેવાર આવતો હોય, જંબુસર વિરોધ પક્ષ નેતાએ સાફ સફાઈ અંગે નગરપાલિકામાં લેખિત રજૂઆત કરી. તારીખ સાત છ બે હજાર પચીસના રોજ બકરી ઈદના તહેવાર નિમિત્તે જંબુસર શહેરમાં દર વર્ષની જેમ આ તહેવાર પૂરા શહેરમાં ઉજવાય, પરંતુ હાલ જાહેરમાં ગંદકી ન ફેલાય અને સ્વચ્છતા જળવાય તે હેતુસર જંબુસર શહેરના તમામ વોર્ડમાં બકરી ઈદની ઉજવણી રૂપે તમામ મસ્જિદો, ઈદગાહોની સફાઈ થાય, નિયમિત પાણી મળે. ગટરો ઉભરાવાના કારણે હાલ રોડ પર ગંદુ પાણી વહે છે, જેથી તાત્કાલિક ધોરણે સફાઈ અને ડીડીટીનો છંટકાવ કરાવી દરેક વોર્ડમાં ઈદની ઉજવણી રૂપે ડોર ટુ ડોર વાહનની વ્યવસ્થાઓ કરવી અને જાનવરોનો કચરો જાહેરમાં ના નાખવા આવે એ તે હેતુથી પ્લાસ્ટિકની કાળી બેગ પહોંચાડી ડોર ટુ ડોરમાં નંખાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તથા જે વિસ્તારમાં ગાડી ના જતી હોય તેવા વિસ્તારોમાં ડબ્બાઓ મૂકવામાં આવે તથા વેસ્ટના નિકાલ માટે જેસીબી દ્વારા ખાડા ખોદવામાં આવે તેવી જંબુસર નગરપાલિકા સુપરવાઇઝરને સૂચના આપવા જંબુસર નગરપાલિકા વિપક્ષ નેતા શાકિરભાઈ મલેક દ્વારા લેખિત રજૂઆત કરી જણાવાયું હતું.